ઓવરબ્રિજ પર ગાબડું પડ્યું છે. ભટારથી ઉધના તરફ જતા બ્રિજ પર ગાબડું પડ્યું છે. ગાબડું પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. અકસ્માત થશે તો જવાબદારી કોની તેવા સવાલો ઉઠી રહ્યા છે. હજુ સુધી ગાબડાનું રિપેરિંગ કામ કરવામાં નથી આવ્યું તો લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ભટારથી ઉધના તરફ જતા બ્રિજ પર ગાબડું પડ્યું છે. ગાબડું પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. તેઓને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. અકસ્માત થશે તો જવાબદાર કોણ હશે, જવાબદારી કોની હશે તેવા સવાલો ઉઠ્યા છે. હજુ સુધી ગાબડાનું સમારકામ કરવામાં નથી આવ્યું. તો આ ગાબડા પડવાની ઘટના સામે આવી છે અને તેને લઈ વાહન ચાલકોમાં ભય સતાવી રહ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, જે ગાબડું પડવાની ઘટના સામે આવી છે, Surat માં વગર વરસાદે ગાબડું પડવાની ઘટના સામે આવી છે, તેને લઈ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. અકસ્માત થાય તો જવાબદારી કોની, આવા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. શું વિગતો?
જી બિલકુલથી વડોદરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા રાજ્યના તમામ જે ઓવરબ્રિજ છે તેના સ્ટેબિલિટી રિપોર્ટ સબમિટ કરવા માટે જણાવવામાં આવ્યું હતું. Surat મહાનગરપાલિકા દ્વારા પણ 120થી વધુ જે ઓવરબ્રિજ છે તેનો જે સ્ટેબિલિટી જે રિપોર્ટ છે તે રાજ્ય સરકારમાં સબમિટ કરવામાં આવ્યો હતો. તેમાં તમામ જે ઓવરબ્રિજ છે તે સુરક્ષિત હોવાનો જે રિપોર્ટ છે તે રાજ્ય સરકારમાં સબમિટ કરવામાં આવ્યો હતો. પરંતુ આપ જોઈ શકો છો, Surat ના ભટાર વિસ્તારનો આ ઓવરબ્રિજ છે, જ્યાં ઓવરબ્રિજ પર મસ્ત મોટો જે ભૂવો છે તે ભૂવો અહીં પડ્યો છે. આપ જોઈ શકો છો. હું કેમેરામેન વિજયને કહીશ કે જે ભૂવો છે તે ભૂવો બતાવવાનો પ્રયાસ કરે. જે ઓવરબ્રિજનો જે એપ્રોચ છે તે આ રીતે મસ્ત મોટો જે ભૂવો છે તે ભૂવો અહીં જોવા મળી રહ્યો છે. Surat મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીની જે ભ્રષ્ટાચારની જે પોલ છે તે પોલ અહીં ખુલી ગઈ છે. જો આપ જોઈ શકો છો, આ જે એપ્રોચ રોડ છે અને હું મારો હાથ આખે આખો જે બ્રિજનો જે ભૂવો છે તે ભૂવામાં પહોંચાડવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ શકો છો, 3થી 3.5 ફૂટ જેટલો જે ભૂવો છે તે ભૂવો અહીં જોવા મળી રહ્યો છે. સાથોસાથ આપ જોઈ શકો છો, આ જે ભૂવો છે તે ભૂવાની આસપાસ આ રીતે જે તિરાડ છે તે તિરાડ અહીં પડી ગઈ છે. ક્યાંક ને ક્યાંક આ ઓવરબ્રિજ જે છે તે બનાવવામાં ભ્રષ્ટાચાર થયો હોવાની જે ગંધ છે તે ગંધ આવી રહી છે. વર્ષ 2012માં આ જે ઓવરબ્રિજ છે તે લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને માત્ર ને માત્ર 13 વર્ષની અંદર આખે આખો જે બ્રિજ છે તે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. આ સાથોસાથ વાત કરીએ તો આટલો મસ્ત મોટો ભૂવો પડ્યો હોવા છતાં Surat મહાનગરપાલિકા દ્વારા આ જે ભૂવો છે તે પૂરવાની તસદી સુદ્ધા લીધી નથી. આપ જોઈ શકો છો, રોજે રોજ અહીં હજારોની સંખ્યામાં જે લોકો છે તે લોકો અવર જવર કરતા હોય છે અને જો આ ભૂવાના કારણે કોઈ અકસ્માત સર્જાશે તો તે પાછળ જવાબદાર કોણ, તે અંગે અનેક જે સવાલો છે તે અહીં ઊભા થયા છે. જે લોકો છે, જે સ્થાનિક લોકો રોજે રોજ આ બ્રિજનો ઉપયોગ કરતા હોય છે, તેઓમાં ક્યાંક ને ક્યાંક રોષની લાગણી જોવા મળી રહી છે, કારણ કે બ્રિજ બન્યાના 12 વર્ષ વીતી ગયામાં આ જે ઓવરબ્રિજ છે તે જર્જરિત હાલતમાં થઈ ગયો છે. લોકો ટેક્સના પૈસા ભરતા હોય છે, પરંતુ ટેક્સના જે પૈસા છે તે અહીં વેડફતા હોય તે રીતના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે Zee 24 કલાકના અહેવાલ બાદ હવે Surat મહાનગરપાલિકાના જે ભ્રષ્ટ અધિકારીઓ છે તે ક્યારે જાગે છે અને ક્યારે આ જે ભૂવો છે તે પૂરવાની તસદી લે છે. જી.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે અને લોકોમાં પણ રોષનો માહોલ જોવા મળી રહ્યો છે આ ગાબડાને લઈને. સમાચારો યથાવત રહેશે, રોકાઈશું.